Amreli breaking news. Lathi તાલુકાના ઇંગોરાળાથી ભીંગરાડ વચ્ચે આવેલા વિસ્તારમાં પરપ્રાંતીય 14 વર્ષીય બાળકી પર વન્યપ્રાણી દ્વારા હુમલો થવાની ગંભીર ઘટના સામે આવી છે. પ્રાપ્ત વિગતો મુજબ, ઇંગોરાળા ભીંગરાડ માર્ગ પર આવેલી દિનેશભાઈ જાગાણીની વાડીમાં કપાસ વીણવાનું કામ કરતી પરપ્રાંતીય પરિવારની દીકરી રૂખીના, ઉંમર 14 વર્ષ, પિતા કેદુભાઈ પર વન્યપ્રાણી દ્વારા અચાનક હુમલો કરવામાં આવ્યો હતો. હુમલામાં રૂખીનાને શરીરના વિવિધ ભાગોમાં ઈજાઓ પહોંચતા આસપાસના લોકો દોડી આવ્યા હતા. ઈજાગ્રસ્ત બાળકીને તાત્કાલિક સારવાર માટે પ્રથમ દામનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. ત્યારબાદ હાલત વધુ ગંભીર જણાતા વધુ સારવાર માટે અમરેલી સિવિલ હોસ્પિટલમાં રિફર કરવામાં આવી છે. આ ઘટનાને લઈને સ્થાનિક વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો છે. ખેતર અને વાડીઓમાં કામ કરતા મજૂરોમાં ચિંતા ફેલાઈ છે. વન વિભાગ દ્વારા વન્યપ્રાણીની હલચલ બાબતે યોગ્ય પગલાં લેવામાં આવે તેવી માંગ ઉઠી છે. રિપોર્ટર ફારૂક બિલખિયા, અમરેલી.
બેન, તમારું નામ શું?
લીલા.
આ શું થઈ ઘટના?
આ હિંગુરાળામાં કપા વીણતા વાડીઓમાં, એમાં સિંહ છોકરીને પકડી.
હા. કઈ રીતે?
વીણતી હતી કપા.
કપા વીણતા હતા.
હા, એ આવીને સીધી હુમલો કર્યો.
બરોબર. તમારું નામ શું?
રૂમાલભાઈ.
હા, શું ઘટના બની હતી?
એમાં શું સાહેબ, વાડીમાં આમ ખેતરમાં કપાસ વીણતા હતા ને, એટલે આમ બેઠો હતો સેટો, તો ત્યાંથી આવીને ડાયરેક્ટ હુમલો કર્યો એને.
અંજાણતા.
અને કપાસ વીણતા હતા છોકરા.